વ્યૂ કેટલો જોરદાર છે સવારનો ગોમતી ઘાટનો. જો માછલી આ લોટ
हेलो, हाय, कैसे हो सब लोग? मजे में?
કેવી લાગી મિર્ચ? પાણીપુરી આવી ગઈ છે રઘુનાથ. આજનો વ્લોગ આપણે અત્યારે રાતથી જ સ્ટાર્ટ કરીએ છીએ. અત્યારે રાત્રે વાગ્યા છે કેટલા? 11:40 થઈ છે. અમારી બસ હતી 10:30ની, એટલે ઓલરેડી 1 કલાક ને 10 મિનિટ લેટ છે બસ. હજી આવી નથી અને આવશે એટલે હું કહીશ કેટલા વાગે આવે છે. અને 2 દિવસથી અમારો એક્સપિરિયન્સ આવો જ કાંઈક રહે છે, બસ લેટ જ મળે છે ને.
સરકારી બસનું કામ એવું થઈ ગયું છે ને કે બધાને રાષ્ટ્રપતિ જોડે લઈ જઈને એવોર્ડ આપવો પડે.
ની બસ હતી પણ આવી છે 12:30. અમે લોકો 12:30 અંદર બેઠા છીએ બસની અંદર. વાહ વાહ રે વાહ, 12:30 બેઠા છીએ એટલે હવે સવારે લેટ જ પહોંચશું. ક્યાં પહોંચીએ તમને બ્લોગમાં બતાવીશ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણે મારી ફેવરેટ પ્લેસ પર, એટલે કે આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. Good morning Mit.
Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
અત્યારે અમે લોકો બસ જસ્ટ બસમાંથી ઉતરીને હોટલ જ્યાં રાખવાની હતી ત્યાં આજુબાજુમાં, તો ત્યાં અમે હતા. તો અત્યારે મસ્ત હોટલ મળી ગઈ છે આપણને, તો અત્યારે આપણે હોટલમાં સ્ટે કરી લીધો છે. હવે હમણાં આપણે રેડી થઈ જઈએ અને પછી આપણે જઈએ દ્વારકા મંદિરમાં. અને તો આગળ જઈએ પછી હું તમને બતાવું ક્યાં જઈએ છીએ. તો હું રેડી થઈને મળું. આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને જઈએ છીએ મંદિર તરફ. હવે જઈએ આગળ. જો મંદિરના દર્શન તો અત્યારે કદાચ બંધ હશે, તો પહેલાં નાસ્તો કરીને પછી આગળ જઈશું મંદિર તરફ. તો હું તમને બતાવીશ દ્વારકાની ગલીઓ. તો અત્યારે જો આપણે મંદિર જતા હતા પણ આપણને રસ્તામાં પાછળની સાઈડ દેખાઈ ગયું કે ઉપર ધજા ચડાવે છે, તો આપણે દર્શન કરવા માટે ઊભા રહી ગયા અને તમને પણ હું દર્શન કરાવું. જુઓ બધા જ કે ઉપર ધજા ચડાવે ત્યાંથી ધજાના લાઈવ દર્શન. દ્વારકાધીશની જય. દ્વારકાની ગલીઓ. બોલો શ્રી દ્વારકાધીશ. નાસ્તો આવી ગયો છે, ઇડલી સંભાર સમોસા. હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ, કેમ કે દર્શન બંધ છે, તો દર્શન કરીને પછી આપણે આગળ નાસ્તો કરીને પછી દર્શન કરવા જઈશું.
હવે આપણે અંદર 56 સીડીઓ તરફ જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દ્વારકાની ગલીઓ. તો મિત્રો, જો તમને અંદર તો દર્શન ના કરાવી શક્યા, પણ બહારથી કરાવીએ છીએ, તો કરી લેજો, કેમ કે અંદર મોબાઈલ અલાઉડ નથી એટલે. બહાર આવી ગયા છીએ, હવે આગળ જઈએ.
અને યો મિત્રો, યો
યો યો પ્રસાદી.
પ્રસાદી લઈ લેજો યો.
અને હવે આગળ જઈએ છીએ. ગોમતી ઘાટ છે અને અહીંયા જો કેટલી બધી માછલીઓ છે. અને વાવ, સામેનો નજારો જુઓ તમે, સુપર અમેઝિંગ. જો માછલી આ લોટ રાખ્યો છે કે ના, વ્યૂ કેટલો જોરદાર છે સવારનો ગોમતી ઘાટનો. શાંત વાતાવરણ છે એકદમ અને મસ્ત વ્યૂ છે. અને આપણે જો માછલીઓ માટે છે ને ખાવાનું લઈ આવ્યા, ખવડાવી દઈએ. એ અહીંયા આવી જાઓ થોડાક નજીક. જો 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 જો. જો વાતાવરણ.
ફોકાય નડતર.
हेलो, हाय, कैसे हो सब लोग? मजे में?
તો મિત્રો, જો દરિયાકાંઠાનો વ્યૂ.
આ બધા.
ખાવા દોડ.
જો, અલગ માછલીઓ આવી નવી કેસરી.
વિશ્વનાથ મહાદેવનું મંદિર છે, જે ગોમતી નદીના કિનારે છે. કપડાં ચેન્જ કરી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ રૂક્ષ્મણી મંદિર. અને આગળ આપણે જોતા રહેજો કે આગળ શું શું કરીએ છીએ. બહુ મજા આવશે આગળ બ્લોગમાં બતાવું તમને આગળ હવે ક્યાં ક્યાં જઈએ છીએ. આપણે રૂક્ષ્મણી મંદિર પહોંચી ગયા છીએ અને આગળ હું તમને બતાવું રૂક્ષ્મણી મંદિરનો વ્યૂ. તો જો, એવું કહેવાય છે કે દ્વારકા આવીએ અને દ્વારકા દર્શન કરીએ એટલે રૂક્ષ્મણી મંદિર જો આપણે દર્શન ના કરીએ તો ત્યાં સુધી દ્વારકાના દર્શન આપણા સફળ ના થાય. તો આપણે ત્યાંથી દર્શન કરીને હવે અહીંયા રૂક્ષ્મણી મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. હવે ગરમી આવી ગઈ છે બહુ, તો તડકો બી એટલો જ છે. તો દર્શન કરીને આગળ મળીએ તમને. અંદર મંદિરમાં તો અલાઉડ નહીં હોય દર્શન બતાવવાનું. સરસ દર્શન થઈ ગયા છે. પાછળ આખું મંદિર તમને દેખાતું હશે. અને હવે આપણે દર્શન કરીને હવે આપણે આગળ જઈએ છીએ ક્યાં? જમવા માટે.
જમવા માટે જઈએ ને હવે ઘરે.
અને ક્યાં જઈએ છીએ હું તમને બતાવીશ. મસ્ત જગ્યા છે જમવાની, કેમ કે ભૂખ લાગી છે હવે. તો હવે આપણે જઈએ જમવા માટે. અને રૂક્ષ્મણી માનું મંદિર અહીંયાથી આખું દેખાતું હશે તમને. આપણે લોકો જમવા પહોંચી ગયા છે અને આપણે લોકો શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જમવા પહોંચ્યા છે, જ્યાં અનલિમિટેડ ગુજરાતી થાળી હોય છે. ત્યાં આપણે હું તમને બતાવું કે શું શું જમવાનું છે. આટલા તો સલાડ છે, અલગ અલગ ગળિયા સલાડ, ખાટા સલાડ, અહીંયા બી સલાડ છે, છાશ છે. અત્યારે વાગવામાં થયા છે 6 અને આપણે લોકોએ રૂમ ચેકઆઉટ કરી દીધો છે, કેમ કે બપોરે આવીને જમીન સૂઈ જ ગયા હતા. તો કાલના 2 દિવસના થાક હતો એ ઉતારી દીધો, સૂઈ ગયા હતા. હવે અત્યારે આવીને આપણે લોકો નીકળીએ છીએ. હવે જોઈએ ક્યાં જઈએ આગળ. મીત જ્યાં બસ અમે બુક કરાવી છે ને ત્યાં બેગ મૂકવા ગયા છે. હવે અમે જોઈએ કે આગળ ક્યાં જઈએ. 2 કલાક છે અમારી પાસે. 8 વાગ્યાની અમારી બસ છે. તો અમે લોકો જોઈએ હવે ક્યાં જઈએ, તમને બતાવીએ. અમે લોકો ત્યાંથી નીકળી ગયા હતા. 8 વાગ્યાની બસ છે, તો અમે લોકો હવે પહોંચી ગયા છીએ વાકોલ કૃપાના સમોસા ખાવા માટે.
કેવી લાગી મિત? જો વાકોની કૃપાના ફેમસ સમોસા આવી ગયા ને ભીડ જોઈ શકો છો તમે, આ ભીડ છે ત્યાંની. અને આપણે લોકો ખાઈવા આવી ગયા છે. હમણાં ટેસ્ટ કરીને કહું કેવા લાગે છે. તો આપણે સમોસા તો બહુ સરસ હતા નહીં? હવે આગળ આપણે છે ને અહીંયાની ફેમસ ચટણી પૂરી છે રઘુનાથ, એ ખાવા જઈએ, હે ને? છે રગડામાં છે, રગડામાં ચટણી પૂરી છે. અને આ આપણે જે નોર્મલ ચટણી પૂરી કરતાં અલગ છે, સ્પેશિયલ આવી કડક પૂરી આવે. ચટણી પૂરી આવી ગઈ છે રઘુનાથ.
દરવાજા જોડે છે દ્વારકા.
અને આપણે ટેસ્ટ કરીએ. મિત, ટેસ્ટ કરો. બહુ મસ્ત છે.
બહુ જોયો.
મિત લસ્સી પીવે છે ડ્રાયફ્રૂટ વાળી રીતે, નહીં? કેવી છે?
મસ્ત છે.
મસ્ત છે ને?
સારી. હવે અહીંયાથી સાદી લચ્છી મંગાવી.
સાદી જ મજા આવે.
એકદમ ફ્રેશ તાજી તાજી લચ્છી છે.
હવે લસ્સી પીને આપણે લોકો નીકળી ગયા છીએ આગળ બસ તરફ જવા માટે. હવે એ રસ્તા પર જઈએ, શું શું છે જોઈએ. તો આપણે જવામાં ટાઈમ છે હજી, 8:30 બસ આવવાની છે આપણી. તો અત્યારે આપણે લોકો બાજુમાં જ એક રેસ્ટોરન્ટ છે ત્યાં. તો આપણે અહીંયા જો પાસ્તા મંગાવ્યા હતા, આવી ગયા છે. અત્યારે આપણે બેસી ગયા છીએ બસમાં અને આપણી સાથે છે મીત. અને આપણે હવે જઈ રહ્યા છીએ રિટર્ન ઘરે. 2 દિવસ આપણે બહુ ફર્યા બસમાં, આમથી આમ, આમથી આમ, આમથી આમ. અને આજે દ્વારકાધીશના દર્શન કરીને અમે એકદમ રિલેક્સ થઈ ગયા છીએ. હવે આપણે જઈએ છીએ આપણા કામ તરફ, ફરીથી નોર્મલ રૂટીન તરફ, નહીં? હવે નોર્મલ રૂટીન, દુકાન ચાલુ.
રોજનું દુકાને ચાલુ.
હા, અને હવે આપણે ફરીથી પાછા કામ પર લાગી જઈએ અને પછી વ્લોગ્સ જોતા રહેજો, બનાવીશું અમે. અને તમને વ્લોગ્સ કેવા લાગે છે એ કોમેન્ટ્સ કરીને બી કહેજો. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં, વ્લોગ્સ જોતા રહેજો. તો હવે આપણે વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. Bye bye Ahmedabad.
Bye bye બધાને.
અમદાવાદ સવારે પહોંચી જઈશું અમે. તો અત્યારે દ્વારકાધીશને કહી દીધા છે બાય બાય, અને ફરીથી દ્વારકા આવવાનો આપણને મોકો મળે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરીશું. અને હવે આપણે સુઈ જઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.